તો જો બે દી પહેલાં મેં હમો કરેલો ચાડીયો છે એ રેડી વ્યવસ્થિત ઊભો છે, હજી વાંધો ન થાય. જો કે એનો ટાંગો ભાંગી ગયો છે, એમાં એ પડી ગયો તો બે દી થયા. હવે મેં એને કાલે પાટા પીનીનું ઓપરેશન કરી દીધું ને, એટલે અત્યારે તો એની સ્થિતિ બહુ સારી કહેવાય. જો એટલે તો કૂતરાને તેડું લાગે ભાઈ, કે ને ક્યાં આવી જો? એ મને લાગે નહીં અહીંયા ક્યાંક.
લઈ જા મોબાઈલમાં છે.
હા હવે
જ્યાં સુધી કેચ ન થઈ જાય ને ત્યાં સુધી રમ્યા કરો.
તો એ હાઈન લગન તમારો વારો જ નહીં આવવા દે.
હરખા મારે તો તાકડી કેચ કર લઈ, હરખા મારે નહીં.
એ તો હેરખો બહાર જ ને ભાઈ, તારે આઉટ ન થવું એટલે જો જી તમારે કોઈ દી ભેગું ન થાય.
બે હતી.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો આપણો બ્લોગ જોતા હશે મજામાં જ હોય દોસ્તો. અને અત્યારે હાલે છે આપણે વાડીએ પાણી, અને જો અત્યારે સડાયું છે દૂધીમાં પાણી, તો હરો હર હરો હર પાણી જાય છે. અને આજ પવન ઉડી ગયો છે બહુ ઝાઝો બધો, એટલે એવું બધું છે ને. પછી આપણે વાડીએ જઈએ, પેલા સા પાણી લઈ આવશું અહીંયા, તો પી લઈ અને ઓની કરશે આપણો ગેટ, અને ત્યાંથી આવે છે પાણી. તો અત્યારે શું છે કે હજી લગભગ 10-12 દિવસ છે નથી પાયું એને, તો છોડવામાં આજે ઉરિયા નાખી અને પાણી છે સ્ટાર્ટ કર્યું છે. તો અત્યારે કદાચ 5:30 થઈ ગયા, તો લાઇટ આગળ વહી ગયા છે. તો આ બે ત્રણ ક્યારે જે પીએ અને બે ત્રણ ક્યારે મારે છે ને હજી હાથી આપવાનું બાકી છે, તો હાથી આપણું એ બાજુમાં જ પડ્યું છે. ચાલો ચાલુ કરીએ લોગની શરૂઆત, અને હાથી થોડુંક હાકી લો, પછી ભેહું બેહું દોવું અને એવું છે ને. પછી જોઈએ છીએ આમાં પાણી પાયા પછીની જે નરવાઈ છે એ કેવી રહે અને શું થાય અને શું નહીં, જોઈએ છીએ. હાલો તો એ શરૂઆત કરીએ આજના લોગની. હાલો ભાઈ, ભેહું બેહું દોવાનું ટાણું થઈ ગયું છે. રચા આપણે કઈએ ગાહું હે ભેંસ દોઈને ઠેક તો એ આ તો થાય. તો એ ખુરશી બેઠા બેઠા ખાહું ને પવનની પાછો આજે એમ છે કાલની જેમ જ ફડાકા બોલાવે છે. સા પીવા ટાણે ગાહું આપણે ઠેક. હાલો તો થોડુંક વાર મોકૂફ રાખીએ તો લાઇટ બાઇટ વહી જાય, શું થાય રહે. 5:30 થઈ ગયા.
કઈ દે તો જોતી તું શું હાલે.
હા.
હાલે બોલ.
દડે રમવું એલા?
હાર્દિકભાઈ.
દડે રમવું છે?
હા, દડે રમવું.
ઓહો, શીખવું પણ આમ તો જો નીકળ્યા હાવ કિસકાણ થઈ ગયો છે.
હાર્દિકભાઈ.
રૂમી બે પેટ ખટકા તા હું વયું ગયું.
રમો હાલો, ઇન્ટરનેશનલ ખેલાડી.
વહી જ. હાર્દિકભાઈ યો યો.
હા એલા, આર તો મારતા સારું આવડતું લાગે ભાઈ. સિક્સર માર દે પાછો એક.
નથી.
આઉટ બાઉટ ન થતો ભાઈ.
આ એક બોલ રેડી આમ ફેલાઈ જા, આમ વઈ જા.
હાલ આ વખતે નું લાગ્યું ભાઈ, દર વખતે નું લાગે હો.
આ બોલ નો મજા આવી.
નો લાગ્યો, નો લાગ્યો.
આ બોલ નો.
આઈને આટા મારે જો.
એ મને લાગે નહીં અહીંયા ક્યાંક.
લઈ જા મોબાઈલમાં છે.
હા, તો હાલો ભાઈ, હાલે છે ખેતરમાં પાણી અને આગળ થોડીક વારમાં પાછી લાઇટ વહી જાય. સાડીઓ પડ્યો નહીં આજે, એટલે પડશે નહીં હવે. જો ધીરે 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 તાજું નીર જેવું પાણી આમ જાય છે ખેતરમાં. તમારે પાણી પીવું કે? હાલો ભાઈ, સા આવી ગયો છે, કેટલી સા પાણી. હાલો,
લાય લાય લાય.
આ પાણી જ પીવું? હાલ્યો, બે ક્યારે નથી ગયા?
ધીમે ધીમે સૂર્યા સૂર્યા
તો અહીંથી આમ જઈશ ભાઈ પાણી. અને બે ત્રણ ક્યારા રહ્યા છે, બાકી બધા નથી ગયા છે. સો અહીંથી ઊભે સાહે થઈને સીધું આમ. ઉરિયા નાખો. હા, મારે પીવાનું બાકી છે. ઉરિયા નાખો પછી. હા, યુરિયા નાખેલો છે તોય ક્યાંક ક્યાંક ખળ રહી ગયું. બહુ ધ્યાન રાખ્યું ને તોય સેટ વાં પૂગ્યું છે પાણી. ભીંડા નથી પાયા, દૂધી પાઈ દીધી એમ ને. હાલો, સા પાણી પી લઈએ. હા, ત્યાં કોણ બાકી છે કે હકાઈ ગયું? હે, તો આખું જોયું મારે
સૂર્યા નથી પાવો.
સૂર્યને કુકડ આવી જાય પાહો.
સૂર્યને કામ કરીએ.
તો આગળ લાઇટ વહી જાય હવે થોડીક વારમાં જ. અને ઓનીકર બગલા બેઠા, ઉડાડવા પડે છે બગલાને કે હાલ છે, નકર પાછા એ પારા ફોડશે. તો અત્યારે જો આ દૂધીની નરવાઈ છે, એકલા જ છે, આવી છે પાણીમાં પી ગયા પછી છે ખબર પડે કે કેવી છે દૂધી થાય. અને ઓનીકર ભીંડા તો જો કે પાયા જ નથી, એનાથી વાર લાગશે હજી. મારે બે ઠેકાણ જોવાની હાંતી એકવાનું બાકી છે. આપણે મીઠા ખોડાઈ ગયા, દોરી બાંધવાની છે, પણ હવે પછી નિરાંતે, કારણ કે હજી શું છે કે આ બધી પહટતું આવે છે. એક વખત આ ક્લાસ પહટી જાય ને પછી છે ને આ બધું બાંધવાનું આપણે કામકાજ ચાલુ કરીએ, એટલે આમ થોડોક પાણીનો ભરાવો રહે. જો અહીંથી હવે બે દી કેડે ખબર પડશે કે પી ગયા કેડે છે, આ દૂધીની નરવાઈ છે એ કેવી રહી છે. બાકી અત્યારે એ વારલીઓ પી જાહે. હા, તો હવે અહીંયા જો માંથી કીધું છે એટલે વાર લે. હે, ભરાઈ ગયું, વાર લ્યો હવે. એકાદો ક્યારો કદાચ પીવી જાય, થોડું ઘણું છે, બહુ યાદ નથી ત્યાં.
નાખ તો ક્રેટામાં.
લે, એ તો કૂતરાને તેડું લાગે ભાઈ. કેને ક્યાં આવી જાઓ? <laughs> વૈતલી શીકું નાખવા કા આને લેતો આવે ભેગો, થોડો આવે ભેગો. એ તો કહું છું, જો ગયું આગળ પાછો રાઉન્ડ મારે જ મારે આખો. હે ભાઈ,
હાલો એટલે હાથ બાથ ધોઈ નાખું, હવે ભાગીએ આપણે.
બસ કામ પૂરું થઈ ગયું
હા, આપણું કામ પૂરું.
છે, સીવણ કામ કરી નાખવાનું બીજું શું.
સીવણ કામ કરી નાખીએ હવે.
કેટલા હાથ બાર.
વાહ, આ હારી વકલ છે કા બધી.
સારી વકલ.
સીવીને ભર લેવાના ગાડીમાં
આ સીવીની ગાડીમાં ભરવાના છે.
છે.
આપણે આઈનો માલ ક્યાં ઠેઠ પહોંચે.
તો જો બે દી પહેલાં મેં હમે કરેલો ચાડીઓ છે એ રેડી વ્યવસ્થિત ઊભો છે, હજી વાંધો ન થાય. જો કે એનો ટાંગો ભાંગી ગયો છે, એમાં એ પડી ગયો હતો બે દી થયા. હવે મેં એને કાલે પાટા પીનીનું ઓપરેશન કરી દીધું ને, એટલે અત્યારે તો એની સ્થિતિ બહુ સારી કહેવાય. જો એ દાંત કાઢે ટગર ટગર ઊભો ઊભો. અત્યારે આપણે પાલ ચાલુ કરી દીધું પાણી, લાઇટ વહી ગઈ હતી. ત્યારબાદ છે આપણે થોડુંક હાથી બાકી રાખવાનું હતું, એ હકાઈ ગયું છે દોસ્તો. તો હવે શાકભાજી આપણો હથિયાર છે હેઠા મૂકી દીધા છે, કારણ કે હવે કામ પૂરું થઈ ગયું છે, સંધ્યા ટાણું થઈ ગયું છે. અને થોડુંક હાથી હાંકવાનું તો મેં હાંકી નાખ્યું અને આપણું હાથી એમાં વાટ જોઈને બેઠું છે આપણી, પણ હવે એને વિરામ આપવાનો છે, કારણ કે એને હાંકવાનું છે નહીં ભાઈ હવે. તો જો અહીંયા ક્યાંક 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 ખળ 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 હતું, એ બધુંય ખળ છે એ મેં હાથી લઈને અને લઈ લીધું અને હાથીને ઘડીક આપી દીધું વિરામ. અને પછી હાથમાં જાય દી તો આપણું કામ થઈ જાય પૂરું. અને પછી તે મળશું કાલના નવા બ્લોગમાં. ક્યાં ગયો લા? આવડે રમતા ધોકો લઈને સિક્સ મારવી છે કે ફોર મારવી છે? ચોકો નહીં ખાલી. વાહ ભાઈ વાહ, જોયું ક્યાં જઈશ?
બે ટપ પડી ગઈ તી, એક આયા પડી હતી ને.
સ્ટમ્પ ક્યાં ગયા? સ્ટમ્પ
સ્ટમ્પ એવું કઈ ન હોય અમારે.
ધોકામાં સ્ટમ્પ ન હોય કા?
હા, ઈ બેટ રમીએ તો સ્ટમ્પ હોય.
હાલો આઉટ, હાલો આઉટ, રેડી ભાઈ, આવતા રહ્યો.
એ ધોકો હોય ને તો સ્ટમ્પ ની કઈ જરૂર નહીં.
<laughs> ક્યાં નાખે હે
ધોકો ભલો.
તારી
ધોકો? ધોકો લઈને આ
તું નહીં,
તો એટલા ને એવા ખર્ચા ન કરાય.
ધોકાવાળી એ ગઈ.
આ ધોકો છે ને કપડા ધોવામાં હાલે.
આ તું લે ને. હવે બેન તું ભેગી.
ધૂળું ડેડ, ધૂળું ડેડ.
તને ક્યાં આવડે છે?
હા તને બહુ આવડે ભાઈ.
કઈ હું પોતાને બહુ આવડે.
એ એમને આના વારા કેટલા છે? આના વારો બસ કરો હાલો હવે.
જ્યાં સુધી કેચ ન થઈ જાય ને ત્યાં સુધી રમ્યા કરો.
તો એ હાઈન લગન તમારો વારો જ નહીં આવવા દે.
એ એવું નથી, હરખા મારે તો આંગળી કેચ કર લઈ, હરખા મારે જ નહીં.
એ તો હરખો બહાર જ ને ભાઈ, તારે આઉટ ન થવું એટલે જો જી તમારે કોઈ દી ભેગું ન થાય.
બે હતી. લે
એ તો કોઈ દી થાય જ નહીં, મને ખબર હોય. હાઈન લગન ભલે રમી રાખે ભાઈ.
તું નહીં.
એ
આગળી કઈ.
તો હાલો ભાઈ, સંધ્યા ટાણું થઈ ગયું છે ને આપણું કામ થઈ ગયું છે પૂરું ને આપણે હવે જઈએ છીએ વાડી બાજુ. તો અત્યારે સૂર્યનારાયણ આથમ વાથમ થઈ ગયો ને બે ત્રણ હાથીના ખડકા મારા વાળતા એ મેં મારી દીધા હે. તો હા સડી ગયો છે ને હવે વાડીએ જઈને પાણી બાણી નિરાંતે પીવું. તો ગામમાં જવાનું ટાણું થઈ જાય. જો આ બાજુ સૂર્યનારાયણ છે, તમને દેખાતા છે.
ધીરે ધીરે હવે આથમવું આથમવું છે ને, તો અત્યારે શું છે કે પાણી પવાઈ ગયું છે. હવે પાછી લાઇટ વહી ગઈ એટલે કાલે લાઇટ આવશે ને ત્યારે કાલે પાવાનું થાય. અત્યારે મકાઈને ભારીને બધું વાઢ લઈએ ત્યાં નેવરા થઈ જાય, એટલે એવું કામકાજ છે. કોની કોઈ કાલે મકાઈને હાયરાથી પાવાની પી ગઈ. ભીંડા હમણાં નથી પાવા, ઝારવું છે, કારણ કે એનાથી બહુ કંઈ પાણીની જરૂર છે નહીં. દૂધીને એને પવાઈ ગયું છે એટલે એ કંઈ હવે કાલે બે ત્રણ ક્યારે એ પી જાય. તો હાલો હવે મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો બધાય. જય મુરલીધર, જય દ્વારકાધીશ. સૂર્યનારાયણ હાથમી ગયા. હાલો બંધ કરો રમવાનું,
રમવાનું બંધ નથી.
હાલો આ કામ પૂરો કરો. સૂર્યનારાયણ હાથમી ગયા છે.
સૂર્યનારાયણ એમાં આંખમાં કરે ને ઉઈ ગઈ કરે.